No Drugs in Surat City અંતર્ગત પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી માદક પદાર્થનો વધુ એક કેસ શોધી કાઢતી પુણા police police inspector Shri V M Desai તથા police inspector Shri R H Mori તથા police inspector Shri D K Gamara નાઓએ surveillance સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ છે. સૂચના અન્વયે સર્વેલન્સ સ્ટાફના police sub inspector D K Borana તથા અન્ય સ્ટાફ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા સારું વર્કઆઉટમાં હતા. તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ કાંતિભાઈ નાઓને તેમના અંગત બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે ધર્મેન્દ્રસિંહ રાજપૂત તથા દીપકસિંહ રાજપૂત નાઓ મળી સુરત ઉમરવાડા નવા કમેલા રાજીવનગર ઝુંપડપટ્ટી ઘર નંબર એકસો ચોરાણુંમાં પહેલા માળે આવેલ દાદરની સામેની રૂમમાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજો રાખી વેચાણ કરે છે તેવી બાતમી હકીકતના આધારે જરૂરી કાર્યવાહી કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા સદર હું બાતમી હકીકતવાળી જગ્યાએ વોચમાં હતા. તે દરમિયાન સદર બાતમી હકીકતવાળા ઈસમ ધર્મેન્દ્રસિંહ રામસેવક રાજપૂત, ઉંમર વર્ષ છપ્પન, ધંધો નાસ્તાની લારી, રહેવાસી હાલ ઘર નંબર બસો ઓગણચાળીસ, રાજીવનગર ઝુંપડપટ્ટી, સાંઈબાબા ગલી, ઉમરવાડા, સુરત શહેર, મૂળ વતન ગામ નદીરામપુર, થાના મણિયાહુ, તહેસીલ પાલી બજાર, જિલ્લો જોનપુર, ઉત્તર પ્રદેશને માદક પદાર્થ ગાંજો કુલ ચોખ્ખું વજન ચાર પોઈન્ટ ત્રીસ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર ત્રણસો તથા મોબાઈલ નંગ બે, જેની કુલ્લે કિંમત રૂપિયા છ હજાર મળી કુલ્લે રૂપિયા છેતાળીસ હજાર ત્રણસોની મત્તાનો મુદ્દામાલ મળી આવેલ. સદર ઇસમો તથા વોન્ટેડ ઇસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી નો ડ્રગ્સ યુનિવર્સિટી અભિયાન અન્વયે માદક પદાર્થ કેફી દ્રવ્યોનું વેચાણ તથા હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે.